તો હવે નીકળી ગયા છીએ ફોર્ટથી બારે ને હળવો વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જઈશું ડેમ ઉપર, વોશિંગ્ટન ડેમ. કયો ડેમ હે?
ગજોડ ડેમ.
ગજોર ડેમ નથી, વિલિંગ્ડન ડેમ છે. વિલિંગ્ડન ડેમ ઉપર જઈશું. જરાક આ જગ્યાને તો જુઓ, એકદમ અદ્ભુતમય નજારો. આહા હા, અખંડ મોજ આવી ગઈ. પહોંચી આવ્યા છીએ વિલિંગ્ટન ડેમમાં. વિલિંગ્ટન ડેમ કે શું નામ છે, નામ થોડુંક અઘરું છે, આપણને આવડે નહીં, પણ નજારો બહુ જોરદાર છે. આગળ બતાવીશું તમને આ ડેમનો. જોઈ લો નીચેનો નજારો. પાણી જુઓ ને આ ડેમના પાણીમાં અમને શું દેખાણું? જલપરો.
જલપરો, ઈ પણ ગ્રીન શર્ટ વાળો જલપરો જો બોલાવે છે જલપરીને, પણ હમણાં આવશે નહીં. શું કામ કે એનાથી નારાજ થઈ ગઈ છે જલપરો. એને હક કરવાની કોશિશ કરે છે પણ એ હક નહીં આપે. આજે લગભગ તો આવી જશે, પ્યારથી બોલાવે છે એટલે આવી જ જશે એવું લાગે છે. ભાઈ આવી જશે આજે.
તો હું ને ગોરભાઈ હજી ડેમની ઉપર જવાની તૈયારીમાં છીએ.
બહુ થાકી ગયા છે, ગરમી જોઈ શકો છો તમે.
હજી તો કાલે ગિરનાર પર્વત ચડવું છે, કેવી હાલત થશે ખબર નહીં.
એક તો મમ્મીએ ખાવાનું નથી આપ્યું કાલે રાત્રે.
વિટામિન ડી સી બધાની કમી છે.
કમી છે, શું કરીએ હવે?
જોઈએ કાલે ચડાય છે કે નહીં, નહીં તો 1000 પગથી ચડીને રિટર્ન થઈ જશે.
ઓ ને મમ્મીની ગાળો ખાઈ ને સુઈ જશું, બીજું શું થાય?
હા જુઓ નજારો, ઓહો હો હો,
કુદરતી નજારો.
તો હવે ઉપર પહોંચી ગયા છીએ વિલિંગ્ટન ડેમની ઉપર. મસ્તી ન કરો ભૈયા. આ જુઓ નજારો, આહા. ડેમનો નજારો બહુ સુંદર છે. ગુરભાઈ શું કહો છો?
ના, આ તો પબ્લિક પેલેસ છે.
ભલે હાલો. એને બધા હંધાય મિત્રો આપણે જઈએ છીએ નીચે. ગુરભાઈ વરસાદ ચાલુ થઈ ગઈ છે અને અખંડ મોજ આવે છે. નજારો બહુ સુંદર છે. બજરંગબલી વાંદરાઓની સામે આપણે કેમેરો ચાલુ કરી નાખ્યો છે, પણ
એક વાંદરો હું વાંદરાને જોવે છે.
વાંદરા ફોન લઈ જશે તો વીમો આવી જશે અમારો પણ, એટલે થોડુંક સાચવીને વાંદરાઓની સામે ફોન કાઢવાનો લઈ જાય છે. અનુભવથી કહું છું. મારી ચશ્મા એકવાર લઈ ગયા હતા વૃંદાવનમાં, હું હેરાન થઈ ગયો હતો, પછી મળી ગઈ કઠિન પરિસ્થિતિ પાછળ.
ગુરુભાઈ આ જુએ છે વાંદરાઓને. તો હવે પહોંચી આવ્યા છીએ આપણે Sakkarbaug Zoological Park, Junagadh. Rate of vehicle, two wheeler, આ બધા પાર્કિંગના રેટ છે. ને આ જીઓલોજીકલ પાર્કની મુલાકાત લઈશું. સૌથી પહેલું કામ ટિકિટ લેવાની. 30 રૂપિયાની ટિકિટ છે એવું જાણવામાં આવ્યું છે. જોઈએ કેટલાની ટિકિટ છે. બધા હિરણોના કંકાલ છે, જોઈ લો તમે. આ ડિટેલમાં ઘણું લખેલું છે.
એ અમારી સાઈડ દેખાય છે.
નીલગાય.
હા.
આ નીલગાયના અમારી સાઈડ છે. નીલગાય તો અમે જોઈએ તો આપી દઈશું, એક બે મંગાવી દઈશું અહીંયા. સિંકારા, ચિંકારા, ચિંકારા, ચિંકારા ખબર છે? ચિંકારા માટે કાચને ન અડવું. આ શું છે? પ્રાણીનો બચાવ. આ તો કાંઈ કામનું નથી. નું કંકાલ. અને પછી આ અહીંયા આવી ગયા છે દીપડો, ટાઈગર અને એશિયન લાયન છે, એશિયન લાયન છે આ.
ટાઈગર. ટાઈગરની માસીનો બચ્ચો. બધા હાથી.
અહીંના છે ગુરુભાઈ.
એ તુર્કી egg, red jungle crow egg ને એવા બધા એગ છે. એ 2-3 વર્ષ ત્યાં પડ્યા છે, હજી ફૂટ્યા નથી.
આ બધું ડિટેલ લખેલી છે.
કાચબાનો છોકરો.
શેનું કાચબો જીવતો છે કે મરી ગયો?
સેલ ઓફ સ્ટાર. મગરનો બચ્ચો, મગરમચ્છા બચ્ચા ખબર ને?
મગરમચ્છ.
એ ઓલું આવી.
આ બધું વાઘના નખ છે. વાઘના આંગળના પંજા તથા નોર નખ મેં કીધું ને. ને આ શું છે? આ દીપડાનો પંજો છે. આ બધા પંજા છે. આપણો પણ પંજો એક નખાવી દઈએ આમાં. શું કહો છો
એ તો સાચી વાત છે ને. આવું આ સિંહનો ફોટો.
ગુરુભાઈ? આ કયા પક્ષી છે કોમેન્ટ કરીને જણાવજો. આને શું કહેવાય તમને ખબર છે?
હા, એ નતા એ નીલિયા લુકરા હતી.
હા, લખેલું તો છે, શું છે જોઈએ. સફેદ કાંકણસા. એશિયન લાયન આવી ગયા છે આપણી સામે. દેખાણું તમને ઝૂમ કરીને. આ બેઠા છે, ઊભા થઈ ગયા છે, હવે આવે છે ધીમે ધીમે ધીમે.
ક્યાં છે?
એની પહોંચ્યા.
તેની પાછળ.
હીરા ને.
હા, અહીંયા તો બે બે લાયન છે. આ જોઈ લો તમે. લાગે છે લાયનને ભૂખ લાગી છે, અવાજ કરે છે, ખાવાનું આપો, ખાવાનું આપો. ખાવાનું કોઈ આપશે નહીં એમને. હાઈડમાં બેસી ગયો આ તો. થઈ ગયા છે વાઘ, ટાઈગર. એક ટાઈગર આ સાઈડ છે ને એક ટાઈગર આ સાઈડ છે. બંને આરામમાં છે.
ઓથિયો ઓથિયો હતી 40 રૂપિયા
40 રૂપિયા આપ્યા છે તમને જોવા માટે. તમે ઉઠો તો ખરા, અમને થોડા કર્તવ્ય કરીને બતાવો તો અમને સારું લાગે.
હાલો હાલો ઘરે હાલો પાછા.
બધા આળસુ છે અહીંયા અમારી જે.
ઓ હાલો.
થોડો સૂતો છે હવે. બધા પ્રાણીઓ સૂતા જ છે લાગે છે. નાઇટ ડ્યુટી કરીને આવ્યા છે. હવે કાલ સવારે જાગે એવું જ લાગે છે. દીપડો પણ સૂતો જ છે. એક દીપકના ફ્રેન્ડ જોડાઈ ગયા છે, લંડન રિટર્ન થયા છે.
Hours later. London return આયા હે. લંડન રિટર્ન થઈ ગયા છે.
આ જુઓ એનો લગેજ. લંડનમાં ફ્લડ આવી ગયો હતો, એના કારણે એ રિટર્ન થઈ ગયા, ફ્લાઇટ કેન્સલ થઈ તો પછી જુનાગઢ આવી ગયા. દીપકભાઈ જોડે કાલે ચડશે ગિરનારની પગથિયો.
પોતાના પાપ ધોશે હવે.
જોઈએ કાલે પહોંચશે કે નહીં પહોંચે. ને હવે આ વ્લોગને આપણે કરીશું સમાપ્ત.
શરીરનો દુખાવો ને બધું અમે ફરી ફરીને
હવે કાલે સવારે વહેલા ઉઠી ને ગિરનાર પર્વત પર
ને જઈશું, ચડાઈ કરવાની છે.
હા, તો કાલે નવું વ્લોગ બનાવશું. તો બસ.
શું થાય છે જોઈએ.